પ્રોગ્રામ બીજો પતાઈને વળતા રાધનપુર આયા એટલે મળી જાય એક હોટલે ભૂરો. તો આમને તો તમે ઓળખતા જ હશો, ના ઓળખતા હોય તો આગળ ઓળખાણ કરાવું. તો મહેમાન, કાલના ભાગમાં તમે જોયું હતું કે અમે એક હોટલે જતા, પણ અમને હોટલ વાળા ના પાડી હતી. બીજી હોટલે જાય તો અમારા હરિયા ત્રણ ત્રણ વાર સા પીધી. વગર પૈસે કોકની દુકાનમાં પેહી જા, માર્યા હોત તો. અને અહીંયા તો ચેવડી મોટી મોટી બાપા ગાડીઓ હેડતી હતી, બીક આવે એવી.
યુટ્યુબમાં આવે એટલી વાર તો ઠીક છે, જો આના ટાયર ટ્યુબમાં આવે તો મમરા ભરાઈ જાય.
આ છે અમારી ગાડી, જેવી લાલ પીળી લાઈટ ઝબઝબાઝબ થાય છે ને. અને અરે અરે અરે, આ શું? મને તો એવું લાગ્યું હતું કે ભાઈ વિમાન ઉતર્યું છે. આ તો પછી ખબર પડી કે પવનચક્કીનો પોખડો છે.
અને જો ભૂલે ચૂકે પવલા જો તો એના હરફેટમાં સડી જાય તો તારા પોખડો વેરાઈ જાય હો પાછો.
અને પછી અમારે પોકવાનું હતું લોકેશન ઉપર, તો પાર્ટી આવી જતી અમને લેવા માટે. અને ગોમની શેરી જેવી હોકડી હોકડી હતી. ફાઇનલી મિત્રો, અમે પહોંચી જતા લોકેશન ઉપર ને હવે અમારે લગાવવાનો હતો સેટઅપ. મારા ઓળશે હો ગરમ ખીચડી ખાઈને આયા હોય એવું ચમ લાગે છે? અને આ ત્રણ બંકા મને ઓળસી જતા ફાઇનલી. ઓહ તારી, અમારા હરિયાન તો જોતું તો એવું મળી ગયું, જેમ કે શિયાળાની પહેલી હળદરની શરૂઆત કરી અહીંથી.
લ્યા પણ ખાવા જઈએ કે મોડ મોડ હાથમાં પડી છે હળદર.
તો મહેમાન, ફાઇનલી અમારે સેટઅપ બીજો લાજી ગયો તો ને હવે કરવાનું હતું અમારે ટેસ્ટિંગ, કે અમારે પ્રોગ્રામ ચાલુ કરવાનો હતો અહીંયા 10 વાગે. હજી પ્રોગ્રામ તો ચાલુ છે નતો ને હોય તો બહ બહાટી બોલવા મોડી હતી આટલી વહેલી. તો મિત્રો, પર ગામની અંદર કોઈ વિડીયો શૂટિંગ કર્યું નથી, જેમ કે અહીંયા વિડીયો અલાઉડ નતો એટલે કે ઉતાર્યો નતો ને હવે થઈ જાય રાધનપુર બાજુ રવાના. ઓહ મારો વાલો, આ તો ત્રણ હેની માથામાં બને ટોલ નાકું. ટોલ નાકા વાળા ભાઈ મને ઓળખી જતા, કોઈ લીધું નહીં ટોલ નાકું. અને પછી મહેમાન, અમે આવી જતા રજવાડી ચાની હોટલ રાધનપુર. આ હોટલ આપણે ભાભર ત્રણ રસ્તા આવેલી છે, તો તમે પણ આવો તો અવશ્ય એકવાર મુલાકાત લેજો. ભાઈનો સ્વભાવ સારો છે ને ચા બીજી મસ્ત બનાવે છે. અને અમારે હરિયું તો ખાવાનું ભાળ્યું નથી કે પૂછ્યું થયું નથી, વાટ જોઈને જ બેઠું હોય છે કે ચાર હોટલ આવે.
એટલે કાળિયા, ખાવા જઈએ કે તારા બાનું શું જાય મોખવું એમાં?
એ પવલા, મને એક વેફર લઈ આલ ને મારા ભાઈ.
લ્યો ખો પાડું, હવે તમે મારા લમણે લસેલા છો તો લઈ તો હાલવી જ પડશે ને, ચો જાશો કો?
ચોય નથી જવાનું, આપણે સીધે સીધું ઘરે જવાનું છે, ચમ કે બીજે તો જો ઠકાણું નથી થાય એમ આપણું.
અને મહેમાન, પેટ ભરીને કર્યો તો નાસ્તો, એટલે પછી તો ઢાઢ સડે હતી ને કર્યો અહીંયા તાપણું. અને શિયાળાની અંદર તો તાપવાની એવી મજા આવે. ઓહો, આ ડોહા બાવા શું કરે રાલ્યા? ઓહ, તને પેટમાં દુખે, તને હજી ચેટલું ખાઈશ? પેટ ભરીને ખાધું તો હજી પૌવા મંગાયા નથી.
ખાવા જઈએ કે લ્યા?
તો મિત્રો, તમે પૌવા તો ઘણા ખાધા હશે, બાકી અમારે આ ભૂરોભાઈ પૌવા બનાવે ને એમના હાથના તમે એકવાર પૌવા ખો તો તમને ખબર પડે. જો પૌવા ખાવા હોય તો પહોંચી જાઓ તો રાધનપુર ચાર રસ્તા ભાભર ચોકડે. બીજી ડીશે ખાવ પરી પૌવા, વિચાર તો એવો હતો. અને પોતે પાછા 100 ગરમ પૌવા ખાઈને હોજના 7 વાગે હુઈ જતા હતા, હવે 4 વાગે ઉઠ્યા.
લ્યા ભાઈ, હુવા જઈએ કે મને ચમ મારું લોહી પીએ છે, જા કે અહીંથી.
ઓવે ઓવે, ઈ તો અમને ખબર છે કે તમને બે દાડા શાસે નાયાના નીકો તોય હવે ભેંની જેમ પડ્યા છે આ ડોળે. તો પેલા ફોન નતું ખાવામાં. મિત્રો, આઈડી ને લાઈક, શેર ને ફોલો અવશ્ય કરી નાખજો, ભૂલતા નહીં.